નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
માધાપરના સવિતાબેન વેલજી ગામીએ આંખના દર્દીઓના મોતિયાના ફ્રી ઓપરેશન કરવા માટે ભુજની લાયન્સ હોસ્પિટલને દાન આપ્યું. એકસો સત્તોતેરમો કેમ્પ યોજાયો. માધાપરના વતની અને હાલે યુકે નિવાસી ગંગા સ્વરૂપા સવિતાબેન વેલજી ગામી તરફથી સ્વર્ગસ્થ અમરબેન ખીમજી ગામી, સ્વર્ગસ્થ વેલજીભાઈ ખીમજી ગામીના આત્મશ્રેયાર્થે હસ્તે શિવજીભાઈ લાલજી હિરાણી, નારાયણપર પસાયતી દ્વારા એલએનએમ લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે એકસો સત્તોતેરમાં ફ્રી મેગા આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્રિદિવસીય આ કેમ્પમાં kutch જિલ્લાના અલગ ગામોમાંથી આવેલા જરૂરિયાતમંદ દર્દીઓના આંખના ફ્રી ઓપરેશન કરાવાયા. મુખ્ય મહેમાન શ્રી શિવજીભાઈ લાલજી હિરાણી, શ્રીમતી શાંતાબેન શિવજી પટેલ, શ્રીમતી પ્રેમબાઈ વિશ્રામ ખેતાણી, રવજીભાઈ રામજી પિંડોરિયા, ભીમજીભાઈ લાલજી ગામી, કાનજીભાઈ ભીમજી હિરાણી, રઘુનાથભાઈ અરજણભાઈ ટાંક, કાનજીભાઈ રામજી ભંડેરી, જગદીશભાઈ દરજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું, જ્યારે અન્ય ઉપસ્થિત તમામ મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. kutch જિલ્લાના અલગ અલગ ગામોમાં હોસ્પિટલની ટીમ દ્વારા ફ્રી આઈ ચેકઅપનું આયોજન કરી સેંકડો લોકોના ચેકઅપ બાદ આ દર્દીઓને ઓપરેશનની તાતી જરૂરિયાત જણાતા તેઓને લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે ફ્રી ઓપરેશન કરાવવા માટે બોલાવવામાં આવ્યા હતા. હોસ્પિટલના ચેરમેન લાયન ભરત એડી મહેતાએ સર્વેને હોસ્પિટલની પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. આ પ્રસંગે લાયન નવીન મહેતા તથા અન્ય સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લાયન પ્રફુલ શાહ અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર એમજેએફ લાયન હિરજી વરસાણીએ આભાર વિધિ કરી હતી.
મારું નામ ભીમજી લાલજી ગામી, માધાપર નવાવાસના રહેવાસી, કેન્યામાં હતા.
અત્યારે યુકે. તકલીફ તો થાય ને, એટલે તો આવ્યા છે અહીંયા. અમે અહીંયા મારા મોટા બા હતા જેને સ્પોન્સર કરી છે, એટલે આ મામા ઇન્વિટ આ કીધું હતું તો અમે આવ્યા.
હમ આનંદ છે. હમ
ભાભીનું ઓપરેશન અહીંયા જ હું કરાવી ગયો હતો.
અચ્છા.
ટુ ગુડ, બધું ગમ્યું.
હમ
હા, એ પાછો ફ્રી ઓફ ચાર્જ.
હા, ખાસ કરીને સફાઈ છે, બધી સેવા છે.
હા હા, એકદમ good good good, very good. Toilet તે બધું આમ પ્રોપર.
શિવજીલાલજી પટેલ, ગામ નારાયણપર, બરાબર, ત્યાંનો રહેવાસી છું. અહીંયા આગળ આપણે કેમ્પ કરાવ્યા હતા બેનના નામના, તો આ બીજો કેમ્પ આપણું છે અને બહુ સારું કામ છે અને બધાને પ્રેરણા મળે કે અહીંયા આગળ આ સંસ્થાને સાથ આપે.
અચ્છા, તમે બીજો કેમ્પ કરાયો તો અનુભવ શું રહ્યો આજે?
બહુ એકદમ સારામાં સારો હતો, સમજ્યા ને? બહુ સારામાં સારો છે અને બધાને પણ પ્રેરણા મળે કે અહીંયા કરાવે. સુવિધા સારી છે બહુ, બીજા કરતાં સારી છે, પાછું ફ્રીમાં થાય એવું, સમજ્યા ને?
અચ્છા. હમ
એટલા માટે કેમ્પોને પણ બધા બધા ખુશી, બધા રાજીમાં, બધા પણ ખુશી, હેપી એ બધા, સમજ્યા ને?
લાગે છે. હમ અચ્છા.
આમાં કોઈ ઓપરેશન ફેલ નથી ગયું આજ દી સુધી એવું.
હમ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.